પાલનપુર આબુ હાઈવે ખાતે દાદા ભગવાન અડાલજ પ્રેરિત પ્રશ્નોત્તરી સત્સંગ તેમજ જ્ઞાનવિધિ અને આપ્તપુત્ર સત્સંગ ત્રિદિવસીય સત્સંગ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં પ્રથમ દિવસ આત્મજ્ઞાની દીપકભાઈ દ્વારા લોકોના પૂછેલા પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું. પાલનપુર ખાતે દાદા ભગવાન અડાલજ પ્રેરિત પ્રશ્નોત્તરી સત્સંગ, જ્ઞાનવિધિ અને આપ્તપુત્ર સત્સંગનો કાર્યક્રમ તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ નવેમ્બર સુધી યોજાઈ રહ્યો છે, જેમાં પ્રથમ દિવસે આત્મજ્ઞાની પૂજ્ય દીપકભાઈના સાનિધ્યમાં પ્રશ્નોત્તરી સત્સંગ યોજાયો હતો, જેમાં લોકો દ્વારા પોતાના સાંસારિક જીવનમાં પડતી મુશ્કેલીઓ અંગે પ્રશ્નોત્તરી કરી હતી, જેનું પૂજ્ય દીપકભાઈ દ્વારા સુખદ નિરાકરણ બતાવવામાં આવ્યું હતું. તેમજ સ્પર્ધાત્મક યુગમાં જીવન કેવી રીતે જીવવું, મેં કોઈને દુઃખ નથી દીધું તો હું કેમ દુઃખી છું, ભગવાન એક છે તો ધર્મ આટલા બધા કેમ, બાળકોને કુસંગતથી કઈ રીતે બચાવવા, શું ચિંતા અને ટેન્શન વગરનું જીવન શક્ય છે, કાયમી શુભ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય જેવા પ્રશ્નોનું ચોક્કસ અને સચોટ સમાધાન કરવામાં આવ્યું હતું. તેમજ તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જ્ઞાનવિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.